નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા ગ્રામ્ય LCB પોલીસે બાતમીના આધારે હાલોલ વડોદરા રોડ પર આંબલિયારા ગામના તળાવ સામે રોડ ટ્રેક પરથી અશોક લેલન્ડ કન્ટેનરમાંથી ટ્રેક્ટરના સ્પેરપાર્ટ તથા ટેલિકોન ઇક્વિપમેન્ટની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય LCB પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે હાલોલ વડોદરા રોડ પર હાલોલથી વડોદરા તરફ HR 38 AB 6020 નંબરવાળું અશોક લેલેન્ડ કન્ટેનરમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી વડોદરા તરફ આવનાર છે. જે બાતમી હકીકતના આધારે LCB પોલીસનો સ્ટાફ ઝરોદ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ આંબલીરા ગામ પાસેના તળાવ સામે રોડ ટ્રેક પર વોચમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતવાળું અશોક લેલેન્ડ કન્ટેનર આવતા તેને થોભાવી તપાસ કરતા કન્ટેનરના પાછળના ભાગે ટ્રેક્ટરના સ્પેરપાર્ટ તથા ટેલિકોન ઇક્વિપમેન્ટની આડમાં છુપાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વડોદરા ગ્રામ્ય LCB પોલીસે અશોક લેલેન્ડ કન્ટેનર, ટ્રેક્ટરના સ્પેરપાર્ટ, ટેલિકોમ ઇક્વિપમેન્ટ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ તેમજ મોબાઈલ મળી 2,82,55,701ના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક અમીન ખાન પઠાણ બાગડ ખાનની અટક કરી વધુ તપાસ હાથ ધરી.